વિજાપુર શહેરમાં આવેલી સ્વામિનારાયણ સ્કૂલની ઘટના ધોરણ બે માં અભ્યાસ કરતી બાળકીને આઈટીઆઈમાં અભ્યાસ કરતું વિદ્યાર્થી શાળાના પાછળના ભાગે લઈ ગયો હતો જે વિદ્યાર્થીની ઉંમર અંદાજે અઢાર વર્ષ હોવાનું અનુમાન છે આઈટીઆઈ ના વિદ્યાર્થીઓ બાળકીને પુલના પાછળ લઈ ગઈ અને ઇન્જેક્શન આપ્યું હતું તેમજ વાળાને ચોકલેટ ની આપી ખાવાનું કહ્યું હતું જે બાળકી ના ખાતા જેના શરીરે અડપલા કરી અને કહ્યું હતું કે જો આ વાત કોઈને કહીશ તો તને જાનથી મારી નાખી તેવી ધમકી આપી હતી ત્યારબાદ દીકરી ઘરે જઈ તેના વાલીને વાત કરતા વાલીએ શાળામાં જઈ ઘટના અંગેની જાણકારી આપી હતી જે બાબતે યોગ્ય કાર્યવાહી કરવા માટે રજૂઆત કરી હતી જેના અનુસંધાનમાં શાળાના સંચાલકો તરફથી કોઈ પણ જાતનો રિસ્પોન્સ ના મળતા વાલી દ્વારા મહેસાણા એસપી તેમજ સ્થાનિક પોલીસને અરજી આપી તેમજ કાયદેસરની કાર્યવાહી કરવા માંગણી કરી હતી એક છોકરા પહેલા દિવસ આવ્યો પછી મને લઈ ગયો પછી પહેલા દિવસે આવ્યો પછી ને એ મને કરી પણ ના તો એ બીજા દિવસે મને પછી એ જબરદસ્તી મને ઉભી કરી ને લઈ ગયો પીછેના ગ્રાઉન્ડ માં પછી જ ને એ છે ને મને ચોકલેટને બધું આપ્યું પછી જ ને એ ને શું કર્યું

પછી છે ને એ ઇન્જેક્શન માં દવા ભરી ને વ્હાઇટ કલર ની દવા ભરી ઇન્જેક્શન માં પછી છે ને એ જ ને રૂ લગાવ મારા હાથમાં ને પછી એ મને ઇન્જેક્શન આપ્યું શું આગળ ઇન્જેક્શન આપ્યું તું હાથમાં હાફિઝ અબ્દુલ રહીમ મોરા મારી બેબી સાથે ગુરુવારના દિવસે સવારે થી સવા દસના ગાળાની અંદર સ્કૂલના પાછળના ગ્રાઉન્ડમાં જે વસ્તુ બની કે છોકરા જે છોકરાની ઉંમર છે લગભગ સત્તરથી અઢાર વર્ષ એના સાથે અન્ન બનાવ બનેલો છે મારા છોકરી સાથે અને પછી એને લઈ ગયો ત્યાં કરી અને પછી એને ઇન્જેક્શન ખાઈને ઠોકી દીધું એના પહેલાં એના સાથે જે કામ કર્યા એને ચોકલેટ હાલી મારા છોકરીએ ચોકલેટ ના લીધી એને કીધું કે તું ખાતી નથી નહીં ખાતું તા તને હું મારીશ કે તું તારા મમ્મી અપ્પુ ના કહેજે કે તને મેં મારીશું કે આ બધી વાતો હતી એની રીગઅપ બધી એના પછી કે મેં પોતે એના જાણકારી કરી મેડમોને ફોન કર્યા કે ભાઈ સ્કૂલમાં સારા માટે ઇન્જેક્શન આપી દીધું તમારે ઇન્જેક્શન સારા માટે આપવામાં આવ્યું પહેલો કોઈ જવાબ આવ્યો નહીં મને પછી મારી વાઇફે એની ફ્રેન્ડને ફોન કર્યો હતો એની ફ્રેન્ડ એવું કીધું કે ના આવું ઇન્જેક્શન તો મારી જેવી નથી આપ્યું કે સ્કૂલમાં તપાસ કરીને આપણે જાણ કરીએ બીજી વસ્તુ કે પછી હું સ્કૂલમાં ગયો હતો કે મારા સાથે ફોટો વર્તાવ થયો મને કોઈ સાચો જવાબ ના મળ્યો સીસીટીવી કેમેરાના જે ફૂટે હતા એમાંથી શું થયું શું નથી એ બી મને ખબર નથી એના પછી હું ત્યાંથી કઈ નહીં કરું કે તમારી બેદરકારી છે આ સ્કૂલના અંદર તમારી કે મને કોઈ નિર્ણય મળતો નથી આનો આના માટે હું તમારા સાથે કાયદેસરની કાર્યવાહી જે થશે હું તમને કરી દઉં